ચાલી રહી છે તેની અંદર અમરેલીનું કોઈ સેન્ટર છે, ત્યાં માસ કોપી કેસની ઘટના ઘટના ઘટી હોય એવું સામે આવે છે. સેન્ટરની વાત કરીએ તો વિદ્યાર્થીઓને સેન્ટરની અંદર ફોન લઈ જવા અલાઉડ ન હોય, ત્યારે વિદ્યાર્થીઓ ફોન લઈ જતા જણાય છે આ આ વસ્તુથી. અને વિદ્યાર્થીઓ દ્વારા કોઈ પ્રશ્ન હોય તો પ્રશ્ન નંબર એક છે એનો જવાબ એક વિદ્યાર્થી દ્વારા સપ્લીની અંદર કાઉન્ટ કરી અને ગ્રુપમાં મૂકવામાં આવે છે. કોઈ અન્ય વિદ્યાર્થી દ્વારા ક્યાંક ને ક્યાંક બીજી રીતના જવાબ ડાઉનલોડ કરી અને ગ્રુપમાં મૂકવામાં આવે છે. ત્યારે આ બહુ ગંભીર ઘટના છે કે જો યુનિવર્સિટી એવું જાહેર કરતી હોય કે અમે સીસીટીવી મોનિટરિંગ પાછળ આટલો બધો લાખો રૂપિયાનો ખર્ચો કર્યો હોય, ત્યારે શું સીસીટીવી મોનિટરિંગ પાછળનો ખર્ચો શું વ્યર્થ છે? આ ત્રણ દિવસની અંદર છેલ્લા ત્રણ પેપર લેવાના, આજે ચોથું પેપર છે, ત્રણ દિવસના પુરાવા સોશિયલ મીડિયાની અંદર વાયરલ હોય અને આજે આજે અમે કુલપતિશ્રીને આપેલા છે. ત્યારે અમારી વીસી સાહેબને રજૂઆત એ જ કરી કે આ માસ કોપી કેસનો કેસ છે, આમાં તાત્કાલિક ધોરણે પરીક્ષા સેન્ટર રદ કરવામાં આવે, જે તે કસૂરવાર છે વિદ્યાર્થીઓ ઉપર માસ કોપી કેસ કરવામાં આવે, પ્રિન્સિપાલ, સુપરવાઇઝર અને સ્કોડની ટીમ અને જે સીસીટીવી સર્વેલન્સ કરે છે એની ઉપર પગલાં લેવામાં આવે. ત્યારે વીસી દ્વારા એવું ઘણી બધી બાબતો ઉપર રજૂઆત કરતા એમને પહેલાં તો અઠવાડિયાનો ટાઈમ આપેલ હતો, ત્યારે અમે બે દિવસનું અલ્ટિમેટમ આપેલું છે કે આની ઉપર યોગ્ય પગલાં લ્યો, અન્યથા અમે આગામી દિવસોમાં આંદોલન કરીશું.
એટલે એ લોકોનું ગ્રુપ બનાવેલું હતું કે ક્યાંનું છે આ કંઈ?
દરેક કોલેજની અંદર મિત્રોના, વિદ્યાર્થીઓના વોટ્સઅપ ગ્રુપ હોય જ છે સામાન્ય તૌર ઉપર. ત્યારે દસ ને ત્રીસે પેપર ચાલુ થાય, દસ ને પચીસે પેપર હાથમાં આવી જતું હોય ક્યારેક વિદ્યાર્થીઓને, ત્યારે એ જ મિનિટથી પ્રશ્ન નંબર એક, પ્રશ્ન નંબર બે એવી રીતના જવાબ આવવા માંડે છે. કોઈ વિદ્યાર્થી એવું પણ પૂછે છે એની અંદર કે સ્કોડની ટીમ આવતી તો નથી ને, ધ્યાન રાખજો. ત્યારે અન્ય વિદ્યાર્થી દ્વારા એવું કહેવામાં આવે છે કે ના, નથી આવતી. ત્યારે આ બહુ મોટા પાયે ગેરરીતિ હોય એવું લાગી રહ્યું છે અને બીકોમનું એક જ આવ્યું છે.